ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘે પાટણ જિલ્લા પંચાયતના પ્રોગ્રામ અધિકારીને આંગણવાડી બહેનોના પ્રાણ પ્રશ્નો અંગે આવેદનપત્ર આપ્યું છે. મહાસંઘે જણાવ્યું કે છેલ્લા 2 વર્ષથી સરકારના તમામ સ્તરના અધિકારીઓ સમક્ષ રજૂઆત કરવા છતાં કોઈ પ્રશ્નનું સમાધાન થયું નથી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર તારીખ 12-13 જુલાઈ 2025ના રોજ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશની કાર્ય સમિતિના ચર્ચા બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય અનુસાર ગુજરાતની સમગ્ર આંગણવાડીની બહેનો પોતાના પ્રશ્નોના સમાધાન માટે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરશે. આ સત્યાગ્રહ 4 ઓગસ્ટ 2025ના રોજ સોમવારે બપોરે 12થી 4 વાગ્યા સુધી યોજાશે. આ દરમિયાન રેલી અને જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આંગણવાડી કર્મચારીઓએ વારંવાર રજૂઆતો કરવા છતાં સરકાર તરફથી માત્ર આશ્વાસનો જ મળ્યા છે, પરંતુ કોઈ ઠોસ પરિણામ આવ્યું નથી. મહાસંઘે આવેદનપત્રમાં આંગણવાડી કર્મચારીઓના વિવિધ પ્રશ્નો સામેલ કર્યા છે અને તેમના સમાધાન માટે આગ્રહ કર્યો છે. આંગણવાડી કર્મચારીઓ તેમના હક્કો માટે એકજૂટ થઈને અવાજ ઉઠાવવા માટે આ સત્યાગ્રહમાં જોડાશે.
અમે અમારી એ સમસ્યા, અમારા બધા પ્રશ્નો હાલ અમે રજૂ કર્યા છે એ પ્રમાણે અમે અમારી સમસ્યા તો ઘણી બધી છે કે જે લખવા બેસીએ તો આખો દિવસ ઓછો પડે, પણ અમારી સમસ્યા એ જ છે કે અમારે એક તો બધાને ઘણું બધું કામ આપવામાં આવે છે કે જેનું અતિશય કામ ગણાય કે અમારી જે પહોંચ નથી છતાંય અમારું વધારે પડતું કામ આપવામાં આવે છે. અને બીએલઓને અમને ખાસ હમણાં નવી નવી રીતે જ આપવામાં આવી છે બધી બહેનોને કામગીરી જે શિક્ષકો કરતા હતા, જે ઘણું બધું પગાર લે છે અને વર્ષોથી શિક્ષકો જ કરતા આવ્યા છે, અને આજે અમને આંગણવાડી કર્મચારીને આર્યું આપવામાં આવે છે, જેથી અમે એનો વિરોધ કરીએ છીએ કે આ કામગીરી અમારી નથી. અમારી બહેનો ઘણું ઓછું ભણેલી હોય છે, વત્તા તો અમારું પગાર ધોરણ પણ ઘણું ઓછું છે. અમે માનદ વેતનમાં આવીએ છીએ, અમે સરકારી કર્મચારીમાં આવતા નથી, છતાંય સરકારના અધિકારીઓએ અમને જબરજસ્તીથી આ કામગીરી સોંપવામાં આવે છે. બીએલઓની ચૂંટણીની કામગીરી અમને સોંપવામાં આવી છે, એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
એનો વિરોધ કરીએ
અને બીજું એક અમારું ખાસ, અમે 4 તારીખે ગાંધીનગર ખાતે તાળા બંધ ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ અમે 4 તારીખે બધાના આંગણવાડી આક્રોશ રેલી છે અમારી, અને એમાં અમે 30થી 40 હજાર બહેનો આંગણવાડી કાર્યકરો અને હેલ્પરો થઈ અને ગાંધીનગર મળવાના છીએ અને એટલા આંગણવાડી અમારા તાળા બંધ રાખવાના છે.
અને અમે 4 તારીખે ભારતીય આક્રોશ.
એ દિવસે અમે પોષણ ટ્રેકરનું પણ કામગીરી કોઈ કરવાના નથી. અમે પાટણ જિલ્લાની કુલ 1400 બહેનો આંગણવાડી કાર્યકરો અને હેલ્પરો થઈ અને 3000 બહેનો આ રેલીમાં જોડાવાના છીએ. એના માટે અમે અમારા પ્રોગ્રામ ઓફિસરને આ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
કર્મચારી મહાસંઘના મહત્વના પ્રશ્નો માટે આપ શ્રી સાથેને છેલ્લા 2 વર્ષથી સરકારશ્રીના તમામ સ્તરના જવાબદાર અધિકારીઓ સામે આંગણવાડી બહેનોના પ્રાણ પ્રશ્નોની રજૂઆત કરેલ છે અને આશ્વાસન પણ આપવામાં આવ્યું, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રશ્નનું સમાધાન થયેલ નથી. તારીખ 12/13/7/2025ના રોજ ભારતીય મજદૂર સંઘ પ્રદેશ સમિતિની કાર્ય સમિતિમાં ચર્ચા થયેલ તે મુજબ ગુજરાતની સમગ્ર આંગણવાડી બહેનો પોતાના પ્રાણ પ્રશ્નો માટે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે 4/8/2025ના રોજ સોમવારના રોજ બપોરના 12થી 4 વાગ્યા સુધી રેલી અને જાહેર સભા કરનાર છે, જે આપ શ્રીને જાણ સારું તથા તમામ પ્રશ્નોના ઉકેલ લાવવા માટે અમો શ્રી જિલ્લા પંચાયત પ્રોગ્રામ ઓફિસર શ્રી સમક્ષ આજે રજૂઆત કરવા માટે આવેલ છીએ. આંગણવાડી બહેનોના જે પ્રશ્નો છે તે આ પ્રમાણે છે. પ્રશ્ન નંબર 1, આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવી, એમએમવાયનો સ્ટોક આંગણવાડી કેન્દ્ર પર જ પહોંચાડવો. છેલ્લા 4 વર્ષથી બહેનો પોતાના ખર્ચે સ્ટોક ઉપાડે છે તેનું મહેનતાણું ચૂકવવા વિનંતી છે. એફઆરએસમાં પડતી તમામ મુશ્કેલીઓ દૂર કરવી, ગુજરાત વડી અદાલતના ચુકાદાનું અમલીકરણ કરવું, સ્માર્ટ મોબાઈલ તાત્કાલિક પૂરા પાડવા, ઉંમરના બાદ વિના આંગણવાડી બહેનોને બઢતી આપવી, વર્કર હેલ્પરની ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવી તથા નાસ્તા ખર્ચમાં વધારો કરવો, પરિપત્રો મુજબ એડવાન્સમાં જમા કરાવેલી રકમ એડવાન્સમાં જ આપવી, ઇન્સેન્ટિવની રકમ ઘણા સમયથી બાકી છે તે તાત્કાલિક ચૂકવવી.